સચિનની સનલાઇટ સ્કૂલના પ્રિન્સિપાલનું કોરોનાથી મૃત્યુ થયા બાદ જ્યારે તેમના પરિવારે સ્કૂલ મેનેજમેન્ટને પ્રિન્સિપાલનું લેપટોપ પાછું આપ્યું ત્યારે તેમાં રહેલ વિડીયો જોઈને ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ચોંકી ઉઠ્યા હતા. વિડીયોમાં એક શિક્ષક વિદ્યાર્થિનીની સાથે અડપલા કરી રહ્યો હતો. સ્કૂલે નિર્ણય કર્યો કે ભલે સ્કૂલનું નામ જાહેર થાય, પણ આવા શિક્ષક સામે જો પગલાં ન લેવાય તો ફરીથી આવા કૃત્ય કરતો રહેશે, એટલે ડીઈઓને ફરિયાદ કરાઈ છે. સનલાઇટ સ્કૂલમાં ધોરણ 8થી 10 સુધીના વિદ્યાર્થીઓના ગણિત વિજ્ઞાનના ક્લાસ લેતા શિક્ષક નિલેશ ભાલાણીએ વર્ષ 2019માં ક્લાસરૂમમાં ધોરણ 8ની વિદ્યાર્થીની સાથે અડપલા કર્યા હતા. આ ઘટના ક્લાસરૂમમાં કેમેરામાં કેદ થઈ હતી. કોઈક રીતે આ મુદ્દો સ્કૂલના તાત્કાલિક પ્રિન્સિપાલ મનીષ પરમારના ધ્યાને આવ્યો હતો. તેમણે નિલેશ ભાલાણી ઉપર વોચ રાખવાનું શરૂ કર્યું અને તેમના અલગ અલગ વિડીયો લેપટોપમાં ભેગા કર્યા હતા. આ દરમિયાન મનીષભાઈને કોરોના થયા બાદ ટૂંકી સારવારને અંતે તેમનું અવસાન થયું હતું. થોડા દિવસો પહેલાં જ મનીષભાઈના પરિવારે આ લેપટોપ જ્યારે સ્કૂલને પરત કર્યું ત્યારે તેમાંથી નિલેશની લંપટ લીલા સામે આવી હતી. ઇન્ચાર્જ આચાર્યએ ટ્રસ્ટી જયસુખભાઈને વિડીયો બતાવ્યા હતા. શાળાએ વિદ્યાર્થીના વાલીનો સંપર્ક કર્યો, તેમણે બદનામીના ડરે ફરિયાદ આપી ન હતી. આ શિક્ષકને શાળામાંથી તો કાઢી મૂકવામાં આવ્યો, પણ અન્ય કોઈ સ્થળે પણ આ શિક્ષક આવી કોઈ પ્રવૃત્તિ ન કરે તે માટે સ્કૂલે જિલ્લા શિક્ષણ અધિકારીને નિલેશ સામે પુરાવા સાથે ફરિયાદ આપી છે. ક્લાસરૂમમાં વિદ્યાર્થીની છેડતી કરનાર નિલેશ ભાલાણી સામે યોગ્ય શિક્ષાત્મક કાર્યવાહી થાય તે માટે જ આચાર્ય પુરાવા એકત્રિત કર્યા હતા. આ બાબતે શક્ય છે કે તેમણે શિક્ષકને ઠપકો પણ આપ્યો હશે. શાળા સંચાલકના કહેવા મુજબ લેપટોપમાંથી શિક્ષક નિલેશ ભાલાણીના એક નહીં પણ 5 અલગ અલગ વિડીયો મળી આવ્યા છે. આચાર્યએ પુરાવા એકત્ર કરી રાખ્યા હતા, પરંતુ તેઓ કોઈ કાર્યવાહી કરે તે પહેલાં જ મોતને ભેટ્યા હતા. તેઓ મૃત્યુ બાદ પણ વિદ્યાર્થીઓને ન્યાય અપાવવા નિમિત્ત બન્યા છે. સનલાઇટ સ્કૂલના ટ્રસ્ટી જયસુખભાઈ કથિરિયાએ જણાવ્યું હતું કે આ ઘટના પ્રિન્સિપાલના મૃત્યુ બાદ તેમના લેપટોપના માધ્યમથી ધ્યાને આવી છે. શાળાની બદનામીના ડરે મોટાભાગના સંચાલકો આવી ઘટનાઓ દબાવી દેતા હોય, પરંતુ અમે એવું ઈચ્છતા જ નથી કે આવી ઘટના અન્ય કોઈ વિદ્યાર્થીની સાથે પણ થાય. એટલા માટે જ અમે અમારી શાળાના નામ સાથે જિલ્લા શિક્ષણ અધિકારી સમક્ષ શિક્ષક સામે ફરિયાદ નોંધાવી છે. કોરોના કાળમાં સ્કૂલ દ્વારા મને ખૂબ જ ઓછો પગાર આપવામાં આવતો હતો, ટ્યુશન પણ લેવડાવતા હતા. હવે હું બીજી શાળામાં છું એટલે મારી સામે ખોટા આક્ષેપો કરવામાં આવ્યા છે. જે વિદ્યાર્થીનીની છેડતી કરવાનો મારી પર આક્ષેપ કરવામાં આવ્યો તે મારી પરિચિત જ છે. આ વિદ્યાર્થીનીએ પણ શાળામાંથી નામ પરત લઈ લીધું છે. મારી પરના આક્ષેપો ખોટા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.